નમસ્કાર મિત્રો, આજે થોડા સમયની મોકળાશ હતી એટલે તમારી સાથે લાઈવ જોડાવાનું થયું છે. તમારા ધ્યાનમાં આજુબાજુમાં કોઈ પોઝિટિવ વાતો હોય તો અમારા સુધી શેર કરો. આવી રીતે અનુકૂળતાએ આપણે વાતો કરતા રહેશું, કારણ કે આજુબાજુમાં ઘણા પોઝિટિવ વ્યક્તિઓ હોય છે, તેમનું કામ ખૂબ પ્રશંસનીય હોય છે, પણ તેઓ મૂક સેવક હોય છે. તેમની ક્યારેય પ્રેસ not નહીં આવે, તેઓ ક્યારેય પ્રેસ not મોકલતા નથી પોતાના કાર્યની. તેઓ અમે અમે તો મીડિયા સાથે જોડાયેલા છીએ એટલે વધુમાં વધુ અમારી વિગતો શેર કરતા હોઈએ છીએ, પણ આ પ્રકારના મૂક સેવકો પોતાની વાતો કોઈ સાથે શેર કરતા હોતા નથી. હું તમને એક ભાવનગરના ગણેશભાઈ ચમારડીનું ઉદાહરણ આપું. ગણેશભાઈ ચમારડી વર્ષોથી શિયાળો, ઉનાળો, ચોમાસું વહેલી સવારે નીકળે છે. તેમના પરિવારના સભ્યો સ્ટ્રીટ ડોગ, શેરીના કૂતરાઓ માટે લાપસી તૈયાર કરે છે વહેલી સવારે, અને એ ગણેશભાઈ પોતાના સ્કૂટર ઉપર લાપસી લઈને નીકળી પડે છે. યુનિવર્સિટી આસપાસના કેમ્પસમાં તમે ઘણીવાર સ્કૂટર ઉપર એક વ્યક્તિને નાઇટ ડ્રેસમાં જોયા હશે કે જેઓ લાપસીનું કૂતરા સુધી ભોજન પ્રસાદ પહોંચાડવાનું વર્ષોથી કાર્ય કરે છે. તો ક્યારેય ગણેશભાઈ ચમારડીની પ્રેસ not નહીં આવે. એટલે આવી કોઈ ઘટના, આવી વાતો તમારી આજુબાજુમાં હોય તો આવી રીતે લાઈવ જોડાઈને અમારા સુધી પહોંચાડો. અમારું કામ મીડિયા પર્સન તરીકેનું એ છે કે અમે એ વાત લોકો સુધી પહોંચાડીશું. તો આ રીતે લાઈવ જોડાતા રહેશું. આજે પણ કોઈ વ્યક્તિને કોઈ વિચાર આવે તો ચોક્કસપણે અમારી સાથે શેર કરજો. પણ પોઝિટિવ વાતો, આસપાસમાં થતા કાર્યોની સુવાસ વધુમાં વધુ લોકો સુધી પહોંચે તે માટેનો આ પ્રયાસ છે. ધન્યવાદ મિત્રો.